વડીયામાં કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર સામે રોષ ભભૂકી ઉઠેલો છે. કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરના પૂતળાનું દહન કરવા માટેના પ્રયોગ કરવામાં આવેલા હતા. ગઈકાલે પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે કોંગ્રેસ સંમેલનમાં પ્રધાનમંત્રી મોદી અને સ્મૃતિ ઈરાની વિરુદ્ધ અશોભનીય ભાષા પ્રયોગ કરેલો, જેના પડઘા ઘેરાઈ રીતે પડેલા છે. વડીયામાં કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર સામે રોષ ભભૂકી ઉઠેલો હતો. વડિયા સરદાર ચોક બસ સ્ટેન્ડ પાસે ભાજપના કાર્યકર્તાઓએ કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરનું પૂતળા દહન કરેલું હતું અને પીએમ મોદી વિરુદ્ધ વીરજી ઠુમ્મરે કરેલી ટિપ્પણી મામલે ભાજપમાં રોષ ભભૂકી ઉઠેલો હતો. વીરજી ઠુમ્મર હાય હાયના નારા પણ લગાવવામાં આવેલા હતા.
શૈલેષભાઈ, આજે આ પૂતળા દહનનો કાર્યક્રમ છે, એ બાબતે વાત કરો ને થોડી.
કાલની તારીખમાં amreli કોંગ્રેસની સભા હતી, તેમાં વીરજીભાઈ ઠુમ્મર ભાન ભૂલ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિશે ખરાબ ટિપ્પણી કરી. ખરાબ ટિપ્પણી વિશે વડિયા કુકાવાવ તાલુકાના કાર્યકર્તાઓમાં રોષ ઊભો થયો હતો. એ રોષનો કાર્યક્રમ આજે વીરજીભાઈનું પૂતળાનું દહન કરી અને રોષ ઠાલવ્યો છે. વીરજીભાઈના નારા પણ લગાવ્યા બધા કાર્યકર્તાઓએ. વડિયા કુકાવાવ તાલુકા આખો નારાજગીમાં છે.
જાફરાબાદ.